રાજુલા નજીક ભાવનગર–સોમનાથ હાઈવે પર ભયાનક અકસ્માત. મુંબઈના પરિવારની કાર ટ્રેલર પાછળ ભટકાતા 10 મુસાફરો ઈજાગ્રસ્ત. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના છતડિયા ગામ નજીક ભાવનગર–સોમનાથ હાઈવે પર બનેલા ભયાનક અકસ્માતથી દહેશતનો માહોલ સર્જાયો હતો. બ્રિજ ઉતરતા માર્ગ પર કાર ધડાકાભેર ટ્રેલર પાછળ ભટકાતા કારમાં સવાર 10 જેટલા મુસાફરો ફસાઈ ગયા હતા. અકસ્માત બાદ હાઈવે પરથી પસાર થતા અન્ય ટ્રક ચાલકોની મદદથી ફસાયેલા મુસાફરોને બહાર કાઢવા માટે તાત્કાલિક રાહતની કામગીરી હાથ ધરવામાં આવી. તમામ ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે રાજુલા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, મુંબઈથી સોમનાથ દર્શન કરવા માટે નીકળેલા પરિવારને આ અકસ્માત નડ્યો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે કારના આગળના ભાગનો ચુરાડો થઈ ગયો હતો. હાલ ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. આ બનાવ અંગે રાજુલા પોલીસે અકસ્માતની તપાસ શરૂ કરી છે. સદભાગ્યે અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ હાઈવે પર આ ઘટનાઓને મુસાફરોમાં ભયનો માહોલ ફેલાયો છે.